અડાજણમાં રહેતા ઉદ્યોગપતિ પિતા પુત્રને પાર્ટી કો પૈસે કી બહુત જરૂરત હૈ તો એ પ્રોપર્ટી અપને કો સસ્તે મેં મિલ જાએગી તેમ કહી વેસુ, પીપલોદ અને ઉધના મગદલા રોડ વિસ્તારની ચાર મિલકતના બોગસ વેચાણ દસ્તાવેજ કરી આપી ત્રણ કરોડ છાસઠ લાખ રૂપિયાનો અધધધ કહી શકાય તેવો રૂપિયા પડાવવાના પ્રકરણમાં હાલ ઇકોનોમિક સેલ દ્વારા ચોરી થયેલા સ્ટેમ્પ પેપરના આધારે મિલકતના બોગસ વેચાણ દસ્તાવેજ બનાવી કરોડોની છેતરપિંડી કરનારા કુખ્યાત ભેજાબાજને ઝડપી પાડી પૂછપરછ હાથ ધરી છે. ઈચ્છાપોર ખાતેના પ્લાસ્ટિકના દાણા બનાવવાની ફેક્ટરી ધરાવતા અને અડાજણમાં રહેતા જ્ઞાનચંદ બજરંગલાલ જૈન અને તેમના પુત્ર રોહિત જૈનને તેમના પારિવારિક મિત્ર પવનકુમાર જવાહરલાલ જૈનનો પુત્ર ઉપવન ઉર્ફે બંટી જૈને વર્ષ બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ અંતર્ગત વેસુ વીઆઈપી રોડના વીઆઈપી પ્લાઝામાં ઓફિસ, પીપલોદના રિવર પેલેસનો ફ્લેટ, ઉધના મગદલ્લા રોડના the legend building અને કેસલ બ્રાઉન કોમ્પ્લેક્સનો ફ્લેટ પાર્ટી કો પૈસે કી બહુત જરૂરત હૈ તો એ પ્રોપર્ટી અપને કો સસ્તે મેં મિલ જાએગી તેમ કહી બોગસ વેચાણ દસ્તાવેજ પધરાવી ત્રણ કરોડ છાસઠ લાખ રૂપિયાનું અધધધ કહી શકાય તેટલા રૂપિયા પડાવી લીધા હતા. આ પ્રકરણમાં પોલીસે ઉપવનની શોધખોળ કરવાની સાથે the legend બિલ્ડિંગનો જે વેચાણ દસ્તાવેજ થયો હતો તે સ્ટેમ્પ પેપરની તપાસ કરી હતી. આ સ્ટેમ્પ પેપર વર્ષ બે હજાર ચૌદમાં સ્ટોક હોલ્ડિંગ કોર્પોરેશન ઓફ ઇન્ડિયાથી ચોરી થયો હતો. અંગે અઠવાલાઇન્સ પોલીસમાં ફરિયાદ પણ થઈ હતી. જેથી પોલીસે આ સ્ટેમ્પ પેપર ચોરી કરનાર અશ્વિન કરમશી લાંગડિયા તથા ચેતન રમેશ માંગરોલિયા પર તપાસ કેન્દ્રિત કરી હતી. જેમાંથી અશ્વિન ઉપવન જૈનના સંપર્કમાં હોવાને અને તેઓ વચ્ચે બેંક ટ્રાન્ઝેક્શન પણ થઈ હોવાના પુરાવા મળતા પોલીસે તેની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે કે આ પ્રકરણમાં પોલીસે અગાઉ બોગસ દસ્તાવેજમાં સાક્ષી તરીકે સહી કરનારા આરિફ ગુલશન ખાન પઠાણ અને નરેશ કેશવ વાઢેરની ધરપકડ કરી હતી, જ્યારે હાલ ઉપવન જૈન વોન્ટેડ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.